અ, બેન, તમારું નામ શું?
મારું નામ છે જીવાણી શોભનાબેન અને હું કેશોદમાં રહું છું.
ઓકે. શું તકલીફ હતી પહેલા તમને?
મને પહેલા પગના વાઢિયાની ખૂબ તકલીફ હતી. ઘણા મલમ, ઘણી ટ્યુબ મેં યુઝ કરી, પણ મને શેનાથી ફરક ન પડ્યો. પણ જે એક ટ્યુબ છે કે જે આપણે ટીમેક્સની અને આ Footcare cream, એનાથી મને સારો એવો ફાયદો અને સો ટકા રિઝલ્ટ મળ્યું છે કે જેમ કે મને પગના વાઢિયામાં એટલી તકલીફ હતી કે સવારે ઉઠી અને નીચે પગ દઉં તો મને ખૂબ દુખાવો થતો અને લોહી પણ નીકળતું.
Footcare cream.
પણ એક જ વખત અ, મેં ખાલી એક જ ટ્યુબ યુઝ કરી છે અને મને પગના વાઢિયામાં ખૂબ સો ટકા ડિફરન્સ લાગ્યો છે અને મારા પગ એકદમ મુલાયમ થઈ ગયા છે અને આ ટીમેક્સની પ્રોડક્ટ જે છે એને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.